આજે એકસો ને સાહીઠ કિલો લાડવા લઈને અમે અહીંયા આગળ આવી ગયા છીએ ગાયોને ખવડાવવા માટે. જો ગાયો અમારી રાહ જોવે છે, જો ખાવા માટે હો હો કરે છે. જો ભાઈ, ગાયનો અવાજ સાંભળી લો. આ તમારા લાડવા માટે કેવું હ કરે છે જો. બંધ જ નથી બેસતી ગાયો. બસ બસ, લાલ બટન દબાઈ લો. તમારા પાંચસો પચાસના લાડવા જુઓ, આ ગાયો ખાય છે ભાઈ. એક એક ગાયને દસ દસ લાડવા ખાવા માટે આવશે. આજે એકસો સાહીઠ કિલોના લાડવા અમે બનાવ્યા છે. આજે એનું બચ્ચું છે ભાઈ આ ગાયનું. આ નાનાને ખવડાવો ને. આજે અમારે મેમ્બરો બધા ઓછા છે, એટલે વિડીયોનું કામ ને ખવડાવવાનું કામ બે જોડે કરવાનું છે. આ રાજસ્થાની ગાય ઓ નાખે જ જાય, ફાટ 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 ફાટ. ગાયો લાડવા બહુ ભાવતા લાગે છે. ભાવે છે લાડવા? કેવો લાગ્યો લાડવો ભાઈ? મજા આવી ગઈ ને? એટલે ખવડાવી દો. હાથ તો હાથ ખાય છે ભાઈ ગાયો લાડવા.